હા, મારું નામ અમરીશભાઈ છે. હું દ્વારકેશ પાર્ક સોસાયટીનો રહેવાસી છું અને અમે અમારા એરિયામાં જે રેન બસેરા કે શ્રમિક બસેરા બનવા જઈ રહ્યું છે અને એના અનુસંધાને અમે આવેદનપત્ર ઓલરેડી એક મહિના પહેલા આપેલું છે. અમારા કોર્પોરેટરશ્રીઓ તમામ અમારા વોર્ડના અને બાકી જે ધારાસભ્યશ્રી છે દર્શિતાબેન શાહ, એમને આપેલું છે. એમની સાથે રૂબરૂ મૌખિક અને ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને એમને અત્યારે તાત્કાલિક ટેમ્પરરી આશ્વાસન આપેલું છે કે કામ છે એ અત્યારે સ્થગિત થઈ જશે, પણ હજી સુધી નિવેડો આવે એવું કંઈ લાગતું નથી. એટલે આજે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે રજૂઆત કરી અને પંદર દિવસ થયા, પંદર દિવસથી આવેદન પત્ર આપેલું છે. તમામે તમામ જગ્યાએ આવેદન પત્રો આપેલા છે. એટલે દ્વારકેશ પાર્ક ઉપરાંત આજુબાજુની દસ થી પંદર society, Dream Villa, Ranga Villa, Dream Society, Sopan Heights, Sopan Luxuria, તમામ સોસાયટીના પ્રતિનિધિઓ અમારી સાથે હાજર છે અને એ લોકો પણ અમારી સાથે એ બાબતના વિરોધમાં અહીંયા એકત્ર થયા છે. આ સમસ્યા ચાલુ થયું અને એકાદ મહિનો ઉપર થઈ ગયું છે કામ ચાલુ થયું એને, તો જવાબ નહીં મળે તો આનાથી પણ વધારે ઉગ્ર આંદોલન કે ઉગ્ર પગલાં લેવાની અમારી બધાની સોસાયટી વાસીઓની તૈયારી છે, રહેવાસીઓની તૈયારી છે. એના માટે તમામ કરી છૂટવા માટે તૈયાર છે લોકો.
અમે દ્વારકેશ એકમાં છીએ અને ડ્રીમ સિટી રોડ રૈયાધાર, ત્યાં અમે રહીશી એક નંબરની શેરીમાં, દ્વારકેશ એકમાં. ત્યાં અમારે હા કોર્પોરેશન આવ્યા છે કે અમારે ત્યાં જગ્યા છે, ત્યાં કઈ બનવાનું થતું નથી, બસેરા બનાવે છે ભિખારીના, તો એ મેળ ન થાય. બેનો દીકરી જો બધાને અત્યારે સાધન ન હોય, બેનો દીકરી રાતે દસ વાગ્યે એકલા આવતા હોય, એની સેફટી હોય ઇજ્જત આબરૂની. કયો તમે અત્યારે દિવસમાં ચોરીઓ થઈ જાય છે. અમારે અમારે પાર્ટીમાંથી જ ચોર થઈ જાય એટલે છે ને આ એવું ન જોઈએ, અમારે કઈ જોઈએ જ નહીં. અમારે અમારું નામ છે કે મેં બસેરા ખાવા ન બંધ કરવાનું, મેં કઈ ખાવા ન જોઈએ, અમારે પટેલ એમને જોઈ છે અમારે.
આજ રોજ વોર્ડ નંબર એકમાંથી દ્વારકેશ પાર્કમાંથી એક ડેલિગેશન આવ્યું હતું. એ વિસ્તારની અંદર રેન બસેરાનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે એ લોકોને અનુકૂળ નહોતો આવતો. એની રજૂઆત હતી કે અમારા વિસ્તારની અંદર થોડું ન્યુસન્સ વધી જશે. લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને હાલ આ રેન બસેરાનો પ્રોજેક્ટ સૂચનાઓ આપી છે કે અટકાયો છે, પરંતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે શ્રમિક રોજગારો છે કે જે અત્યંત ગરીબ હોય છે અને બાંધકામ સાઇટમાં જે કામ કરતા હોય, એ લોકો પોતાના ઘરમાં રહી શકે, એ રહી શકે એના માટેની કેન્દ્રની અને રાજ્યની ખૂબ સારી યોજના છે. પરંતુ સ્થાનિક લેવલે જ્યારે વિરોધ આવે છે ત્યારે ચોક્કસપણે અમે લોકો એ લોકેશન બદલવા માટે રાજ્ય સરકારમાં અમે રજૂઆત કરીને લોકેશન અમે બદલાવી.